જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સચ્ચિદાનંદ ભગવાનની જય. ત્યાગીને આધીન સૃષ્ટિ હોય તોય ભલે, સૃષ્ટિ ના હોય તોય ભલે, એક વખત બધું ખરી ગયા પછી ત્યાગ હોય તોય ભલે કે ભોગ હોય તોય ભલે, બધું હરખું છે, પણ સંશય ના મટે તેને બધું નડે. તો પૂર્ણ મુક્તિની અવસ્થા મેળવવા માટે કઈ કરવાનું કે કઈ ના કરવાનું એવી દશા છે તે પૂર્ણ મુક્તિની એક અવસ્થા છે. હવે કઠોપનિષદમાં એક વાત આવે છે કે વ્યક્તિની ઇન્દ્રિયોને બહિર્મુખ બનાવી અને પરમાત્માએ વ્યક્તિને જીવતી મારી નાખી છે. એનું વ્યક્તિનું પુરુષનું હનન કરી નાખ્યું છે. કેમ કે ઝેર તો એક વખત મારે છે, પણ વિષયો વારંવાર મારે છે. વ્યક્તિની ઇન્દ્રિયો બહિર્મુખ થાય અને બારે દોડવા જાય તો ક્યાં જાય છે? વિષયોમાં જાય છે વારંવાર. તો ઝેર એક વખત મારે છે, પણ વિષયો વારંવાર મારે છે. જ્યારે પોતાના શાંતિમાં ખલેલ લાગતી હોય આપણને અને સંશયો પાછા પહેરતા હોય, તો એ બહિર્મુખી ઇન્દ્રિયોની સામે તટસ્થ થઈ અને સાક્ષી ભાવ કેળવવાનો હોય. કારણ કે જીવ કાયમ માટે જે અનાત્માનું દર્શન કરે છે, અનાત્મા પદાર્થોમાં જાય છે, જડ વિષયોમાં જ પકડી અને સુખ મેળવવા જાય છે. પોતાના આત્માનું નહીં, જીવ અંતરાત્માને નહીં, પણ કોઈક જ્ઞાનની અંદર જો ધીરજ પ્રાપ્ત કરી હોય, પૂર્ણ વિચારની નિષ્ઠા હોય, તો તે ઇન્દ્રિયોને વિષય તરફ જતી રોકી અને પોતાના આત્માનું દર્શન કરે. મતલબ એ થયો કે લક્ષ્મણે જે જવાબ આપ્યો તો રામને કે જ્ઞાનાંકુશ સમા બુદ્ધિ તસ્ય નો ચલતે મન. કોનું મન ચલિત થાય? જેની બુદ્ધિ જ્ઞાનના અંકુશમાં નથી તેનું મન ચલિત થાય. તો વિષય ભોગની ઈચ્છાઓ સતત જીવાત્માને થાય છે અને જીવાત્મામાં અજ્ઞાન છે એટલે તો જીવાત્મા કીધો છે. અને એ ઈચ્છાઓ એને બહિર્મુખ કરી અને જીવતા સતત પોતે આત્મા હોવા છતાં તે આત્માપણાનો આનંદ કરી જાય છે, બહિર્મુખતા. એટલે વિષયોની ઈચ્છા છે એ વિષ સમાન છે. વિષયોની ઈચ્છા છે એ પોતાનું આત્માનું દર્શન કરવા દેતી નથી, અનાત્માનું દર્શન કાયમ કરે છે. અને અનાત્મા દર્શન છે એનાથી આત્માનું વિસ્મરણ થઈ જાય છે. વિસ્મરણ થાય છે એટલે માણસ મળદાની જેમ જીવે, પછી માયક આગલું જીવન ચાલુ થઈ જાય. હવે આત્માની સ્ફૂર્તિમાં હોય તો તે શિવમય પ્રસન્નતા વાળું જીવન હોય, અને આત્માને ભૂલી ગયા અને જીવાત્મામાં જીવીએ છીએ તો સબવત એટલે મળદા જેવું જીવન. તો જે સબવત જીવન તરફ દોરીને લઈ જાય તે બધું વિષ સમાન છે. એટલે એનો મતલબ એ થયો કે વિષ એટલે ઝેર જે જે વિષયોથી ઉભા થાય છે તે સાચા ઝેરથી વધારે ભયંકર છે. ઝેર ને વિષ તો જયારે ખાનારાને જ મારે છે, પણ વિષયો તો ખાલી જોવામાં આવે ને તોય મારે છે. સીતાજીએ સોનાનું મૃગલું જોયું અને એમાંથી રામાયણ ચાલુ થઈ. જ્યાં સુધી સોનાનું મૃગ જોયું નતું ત્યાં સુધી રામાયણ શરૂ નથી થઈ. અને આપણે કાયમ પાંચે વિષયોને જોઈએ છીએ, જાણીએ છીએ, તો કાયમ આપણા જીવનમાં રામલીલા અને રામાયણ ચાલુ છે. મહાભારતનું રૂપ લઈ લીધું છે. તો રૂપ કે સૌંદર્યનું દર્શન એટલે લાલસા પેદા કરે, અને એવી લાલસા કેટલાય લોકોના પોતાનું જીવન મળદા જેવું બની જાય છે. એટલે કજિયા, ઝઘડા, કંકાસ, બળતરાઓ મહાભારત જેવી સ્થિતિ સર્જીને મિલે છે એ રૂપ અને સૌંદર્ય. અલાઉદ્દીન ખિલજીએ પોતાની વિષય ભોગની વાસનાઓ જબરજસ્ત હતી, એમાંથી જ મોટો નરસંહાર થાય એવું યુદ્ધ થયું હતું. તો વિષયથી વિષય ઈ વિષયને ભોગવનાર છે એના કરતા વિષયો ભયંકર છે. એટલે માયાથી આ વિષયો થાય છે ને એમ કે છે કે માયા કાળી નાગણી વિયા પોતાનો ખાય, પણ આ કુંડાળામાંથી બહાર નીકળે તે મણિધર થાય.
એટલે ઝેર, સાપના ઝેર કરતા આ વિષયોનું માયા એ ઊભું કરેલું ઝેર છે એ તીવ્ર છે. કેમ કે ઝેર તો ખાય એને જ મારે છે, પણ વિષયો તો જોનારાને, યાદ કરનારને મારી નાખે છે. હરણ વાંસળીને સાંભળે, એના શબ્દમાં લીન થઈ જાય અને કાન ઊંચા કરી અને જે દિશામાંથી અવાજ આવતો એ દિશામાં કાન કરે. વળી પાછા કાનને ઠમઠોરે કે અહીંથી જ વધારે આનંદ આવે છે સાંભળવાનું કે પેલી, તો કાનને આડાવડા કરવા ઉધીમાં તો શિકારી હોય, એ ભાષામાંથી છોડેલું તીર હોય એનું, એની મરણની પથારી તૈયાર કરીને મૂકી દે છે. તો શ્રવણેન્દ્રિયનો વિષય જે છે, શબ્દ છે, સુર છે, એ હરણના મોતનું કારણ બની જાય. અને ઋતુ પ્રમાણે સંભોગ કરવા માટે જેટલા જેટલા પ્રાણીઓ ટેવાયેલા છે, હાથી, એ હાથીની સાથે શરીરને રગડતો રગડતો સ્પર્શની અનુભૂતિ કરવા માટે પાગલ થઈ જાય. જો સામે એની ઋતુ હોય અને હાથણી દેખાય તો આંખ મીચીને ઓઘડી દાંત લેવા જાય અને એના સ્પર્શના અનુભૂતિના આનંદ કરવો છે, એટલે વચ્ચે ખાડ્યા ખોદ્યા હોય, માથે સૂકા પાંદડા નાખ્યા હોય અને જમીન જેવું દેખાતું એનું પાંજરું ફસાવા માટેનું બનાવ્યું હોય, ટંકાયેલું હોય, તો એ ભાન ભૂલી જાય અને ખાડામાં પડે અને આખા જીવન માટે એ કોકનો ગુલામ બની જાય છે, કેદી બની જાય છે. આથી મહાવતના જે અંકુશો છે એના કાયમ એના સરિયા એના શરીર ઉપર ભૂંકાતા રહે છે. પછી કારણ શું હતું? સ્પર્શના આજીવનમાં આનંદના ઈચ્છામાં આજીવન કારાવાસ એને સ્વીકારી લીધો. શબ્દ અને સ્પર્શ કેટલા ભયંકર છે, રૂપ કેટલું ભયંકર છે, પ્રકાશ. હવે પ્રકાશના રૂપથી આ પતંગિયો આકર્ષાય અને દીવાની જ્યોતમાં પોતાની આહુતિ આપી દે, બળી જાય, ભસ્મ થઈ જાય. તો વિષય રૂપ છે આ બધું. અને એ વિષય પ્રકાશનો રૂપ, એની અંદર પતંગિયો પોતાનું મોત ઊભું કરી નાખે. અને સ્વાદની ઇન્દ્રિયો જે છે, રસ, એમાં માછલી વિષયનો ભોગ બની જાય છે. પાણીમાં જે પદાર્થ પડ્યો છે, ગોળીઓ બનાવેલી હોય, એમાં કાંટા ખોયેલા હોય, ગોળની ગોળીઓ હોય, લોટની, તો એને પકડવા માટે જાય છે રસ ચાખવા માટે, અને પોતે છપડાઈ જાય છે અંદર. અને પોતે પાછો પોતાનો ભોગ લેવા જાય છે, પણ પોતે બીજાનો ભોગ બની જાય છે.
રસ અને ગંધની અંદર ભમરો. કમળની સુગંધ પરથી કમળ ના પાંદડા ઉપર, એની કમળના ફૂલ ઉપર આફરીન થઈ જાય. કમળના એ પત્ર ઉપર એ વચ્ચે ભરાઈ જાય. સૂર્ય હોય એટલે કમળનું ફૂલ ખીલેલું હોય, વચ્ચે રસ ચાખવા માટે જાય અને સૂર્યાસ્ત થઈ જાય પણ પોતે કમળ બીડાઈ જાય છે. ભમરો જાતે પોતે તૈયાર, એની કબર એને પોતે તૈયાર કરી. આમ તો એ મોટા મોટા લાકડા ખોતરી ખાય, દાંતેથી કાપી એને ખૂબ બધું કરી શકે છે, પણ એટલો મોહિત થઈ ગયેલો હોય છે તો એને કમળને કોરવાની ક્ષમતા નથી હોતી, મોહાંધ થઈ જાય છે. વિષય આસક્તિ વસ્તુ એવી છે કે બુદ્ધિ બેર મારી જાય છે. એ વખતે બુદ્ધિ નાશાત પ્રણશ્યતિ, જેની બુદ્ધિ બેર મારી જાય છે એનો પોતાનો નાશ થાય છે. સંમોહન વાળી બુદ્ધિ ઇન્દ્રિયોથી થાય છે. કોમળ હોય કમળના પાંદડા છતાં એ કોરી ના શકે, કારણ કે આસક્તિ હોય છે એને. એટલે શંકરાચાર્ય કહે છે કે જો પ્રાણીઓને એક એક વિષય શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ બાંધી શકે અને હરણ, હાથી, પતંગિયું, માછલી અને ભમરો પોતાના મોતના ઘાટ ઉતરી જાય, એટલે એને આ વિષયો છે એ મોતને ઘાટ પહોંચાડે છે, એવા બનાયા છે પરમાત્માએ. તો જેને પાંચ પાંચ ઇન્દ્રિયોના વિષયોથી ઈશ્વરે બાંધ્યો છે તે કાયમ મરે તો એમાં કઈ નવાઈ નથી. અને આ વિષયોમાંથી બહાર નીકળે એટલે કીધું કે આ કુંડાળામાંથી બહાર નીકળે એ મણિધર થાય. વિષયના ભોગો ભોગવતા ભોગવતા ઇન્દ્રિયો બધી ક્ષીણ થઈ જાય છે. સ્લો પોઈઝન જેવું છે આ બધું. વિષયની આસક્તિ રાખનાર એને કોઈ બહારના બીજા વિષયોનું ભાન હોતું નથી. અને ખબર હોય છે કે વિષય ભોગથી મોતનો પરિચય છે, છતાં માનવીએ પોતે નક્કી કર્યું કે મોતની પણ પરવા નથી. મસ્ત ભોગવતા ભોગવતા મોતની એ જ્યુબિલી, ડાયમંડ જ્યુબિલી ઉજવવાની હોય ને કે એને ખાવામાં, તો વિષયની પાછળ આંધળી દોટ છે, તે આપણને પોતાના સ્વરૂપથી વિખૂટ કરી દે છે. પણ જ્ઞાનીને જ્ઞાનના કારણે પોતાનું મરદા જેવું જીવન રહેતું નથી, પાછું યથાર્થ જીવન તરફ પોતે જ્ઞાનની નિષ્ઠાથી આવી જાય.
જો મોક્ષ હે તું ચાહતા, વિષ સમ વિષય તજ તાત રે. આર્જવ ક્ષમા સંતોષ સમદમ પી સુધા દિન રાત રે. શું રોજ પીવાનું છે? આળસને પી જવાની છે, ક્ષમા રાખવાની છે એટલે ક્રોધને પી જવાનો છે, સંતોષ રાખવાનો છે એટલે લોભને પી જવાનો છે, સમ એટલે ધીરજ રાખવાની છે ત્યાં ચંચળતાને પી જવાની છે, દમ એટલે ઇન્દ્રિય નિગ્રહ તે પી જવાનો છે, તો પછી ભોગા શક્તિને દૂર કરવાની છે. આ દિન રાત, કેમ કે સંસાર જલતી આગ હે, ઇસ આગ સે મત ભાગ તું. તો અહીંયા મૂળ વાત શું થઈ છે? મૂળ ખામી ક્યાં આવી છે? આત્માનમ વિષાન આત્માનમ એશાન સાક્ષીણમ ચિદ્રૂપમ વિદ્ધિ. તાત્પર્ય એ છે કે અહીં આત્મા અનાત્માનો વિવેક એ દ્રષ્ટિગોચર થાય છે. હું સાક્ષી છું, મતલબ અવસ્થાત્રય સાક્ષી તરીકે પોતે પોતાને ઓળખે. જો જીવના ભાવમાં માનવી ફક્ત ત્રણ અવસ્થાઓનો અનુભવ કરી શકે છે, જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિનો. અને આ ત્રણેય અવસ્થાઓમાં જેટલું જેટલું અનુભવાય છે તે બધું પરિવર્તનશીલ છે, એ જ અનુભવાય છે. પણ સ્વયં પોતે ત્રણ અવસ્થાઓ પણ એની અંદર આવજા કરે, પ્રતીતિ માત્ર ખાલી. અને એ ત્રણેય અવસ્થાઓનો જે સાક્ષી છે, ત્રણેય અવસ્થાઓને જે જાણનાર છે, તે જ આત્મા ત્રણેયમાં કાયમ નિત્ય રહે છે, અવસ્થાઓ બદલાતી રહે છે. તો સાક્ષી ભાવ કેળવી અને બધા જો શાંત અંતઃકરણ થાય છે એટલે ક્ષમતા વધે છે, એમાં સિદ્ધિ વધે છે. એક ભાઈ અત્યારે આવેલા, મને કે ક્રોધ ઉપર કંટ્રોલ નથી રહેતો. મેં કીધું ધ્યાન કરો, સ્થિરતા કેળવો તો ધ્યાનથી સિદ્ધિ આવશે, વિષયોને જીતી શકાશે. તો આત્મા ત્રણેય કાયમમાં નીચે રહે છે. આપણે વારંવાર કહીએ છીએ કે જાગ્રતનો અનુભવ કરતા હું, સ્વપ્નનો જગતનો રચયિતા અને ભોગતા પણ હું, અને સુષુપ્તાની સ્વપ્ન વગરની જે ઘેરી નિંદ્રાનો અનુભવનો કરતા પણ હું જ છું. તો એક જ બધાનો અનુભવ કરતા છે. તો સ્પષ્ટ છે કે આ હું એ જ ત્રણેય અવસ્થાઓનો સાક્ષી છે કે જેને આપણે હું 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 કરીએ છીએ.
અને એને ત્રણેય અવસ્થાઓનું જ્ઞાન છે, તો એ જ્ઞાન સ્વરૂપ પણ છે, માટે એને ચિદરૂપ કીધો છે. ચિદરૂપ એટલે ચિત્તરૂપ, ચેતનમય. તો અંતે તો ચિત્ત અને ચૈતન્ય બે છે ને એક છે. જેને હું કહીએ છીએ તે ચિત્તરૂપ છે, તે જ્ઞાન સ્વરૂપ છે, તે જાણે છે ત્રણેય અવસ્થાઓને. અને ચિત્તરૂપ છે એ ચેતનમય કીધો છે. તો ચિત્ત અને ચૈતન્ય બે એક છે. તો અહીંયા એટલું નક્કી થઈ જાય આપણને કે પોતાને માત્ર સાક્ષી નહીં પણ ચિત્તરૂપ જ્ઞાન સ્વરૂપ ચૈતન્ય રૂપે પણ જાણવાનો છે. તો આવી રીતે સ્વયંને પોતે પોતાનાથી પોતાનામાં પોતાને જાણી અને પકડી લીધો છે, બીજું બધું ખરી ગયું. આવી સ્થિતિ છે તે મુક્ત, નિત્ય મુક્ત. પોતાને સાક્ષી તરીકે જાણવું એટલે એ નક્કી થવું કે બ્રહ્મીભૂત થવું. જેટલા જેટલા દ્રશ્ય પ્રપંચો સાથેનું તાદાત્મ્ય છે એ તૂટી જાય. આત્મા તરીકે જે પોતે પોતાને ઓળખી શકે, આત્મા છું એમ. અનાત્મા તરીકે રહી અને પોતે પોતાને ભ્રાંતિ વાળો પરોક્ષ રીતે સમજી શકે, અપરોક્ષ નહીં. તો ઇન્દ્રિયો તો શું કરે છે? અનેક અનુભવો ઉભા કરે છે, ઈચ્છાઓ કરે છે, સારા નબળાના ભાવો કરે છે, એટલે ઇન્દ્રિયો અસર કરે છે. મન કોઈ અસર નથી કરતું, બુદ્ધિની દલીલો, આક્ષેપો આ બધું અસર કરે છે. એક વખત રામતીર્થ અમેરિકા ગયા, રસ્તામાં એક અર્ધનગ્ન ફકીરને જોઈ અને લોકોએ મસ્કરી કરી અને ગાળો આલી. પોતે અર્ધનગ્ન ફકીર જેવા જ હતા, તો લોકોએ એમને અમેરિકામાં રસ્તા ઉપર ચાલતા હતા ગાળો આલી. એટલે કોઈ વળી એમના ઉપર થૂકી ગયા, કોઈ અપમાન કર્યું, કોઈ હાથથી ગાલ ઉપર ટોચા માર્યા. હવે સ્વામીજી પોતે અમેરિકાથી ઘરે પાછા આવ્યા, ત્યાં એ ખડખડાટ હસવા લાગ્યા, કહેવા લાગ્યા કે આજે તો બહુ મજા આવી, કેમ કે લોકોએ રામને ગાળો દીધી, રામને અપમાન કર્યું, રામને ગોદા માર્યા, રામ ઉપર લોકો થૂંક્યા અને હું તો સાક્ષી ભાવે જોતો રહ્યો. તો રામની દશા જોઈ અને હસતો રહ્યો એમ કે છે પોતે. તો એમને ઘેર સ્વામીજી બીજા એક હતા, સ્વામીજી મહેમાન હતા, એ કઈ સમજી ના શક્યા અને પૂછવા લાગ્યા કે પ્રભુ ગુરુદેવ, આજે તમને શું થયું છે? કેમ ગાંડી ગાંડી વાતો કરો છો? આજે હોશમાં છો કે બેહોશમાં છો કે નશો કર્યો છે કોઈ? એટલે સ્વામીજીએ કીધું કે હું જે સ્વયં બેહોશ છે, બેહાલ છે, તેને અન્યના હોશની ક્યાંથી ખબર હોય? જે પોતે બેહોશ છે, આત્મા છે, બેહાલ છે, કોઈ હાલ નથી, એને બીજાના હોશની ક્યાંથી ખબર હોય? તો રામને હોશ છે કે નશો છે કે શું છે એ મને શું ખબર? હું તો સ્વયં હોશ પોતે છું, સાક્ષી છું, ચૈતન્ય છું. શરીરને અને આ પંચમહાભૂતોથી બનાવેલું આ પેકિંગ છે. કોઈને ચમકતું દેખાય, કોઈને ગોંડા જેવું દેખાય, કોઈને દાંત બહાર નીકળેલા હોય, કોઈને હસતું ખુલતું ખીલેલું દેખાય, પણ પાંચ મહાભૂતના પેકિંગનો 5.5 ફૂટનો ડબ્બો છે. તો એ પેકિંગને પડેલી ગાળો, એને પડેલું થૂક કે એનું થયેલું અપમાન મારું કેવી રીતે હોઈ શકે? હું તે સર્વમાં અસંગી છું, નિસ્પૃહ છું, ચિદરૂપ છું અને સાક્ષી છું. તો શું છે? સ્વ સ્વરૂપની સજગતા છે, આ બીજું કઈ નથી. સજગતા સિવાય બીજું કોઈ નથી. જ્યાં સજગતા છે ત્યાં જ પોતાનો સાક્ષાત્કાર છે, અને જ્યાં સજગતા નથી ત્યાં પોતાને આપણે ભૂલી જઈએ છીએ. ગાળો સ્વામી રામતીર્થને દેવાઈ તે વાસ્તવમાં સ્વામીજીની ખબર કે એ સમાચાર નથી, એ તો એક પરખ છે, અમેરિકન પ્રજાની પરખ છે કે અમેરિકાની પ્રજાએ ગાળો આપી અપમાન કર્યું, એ તો ખબર છે. પણ અનાત્મા જોડે તાદાત્મ્ય કરી અને મરદાની જેમ જીવન જીવનારની વાસ્તવમાં આપણે દુખી છીએ. મરદાની જેમ જીવન જીવનાર, કેમ કે જગતના અભિપ્રાયને આપણે આપણા સ્વરૂપની ખબર માની બેઠા. બીજાના અભિપ્રાય ઉપર જીવવાનો જે આપણો પ્રયત્ન છે તે મોટી ભૂલ છે. કોઈ કહે કે તમે સારા છો એટલે આપણે વાહ વાહ થાય. કોઈએ કીધું કે ઉદાર છો, સ્વમાની છો, પરદુખ ભંજન છો, પરોપકારી છો, પોતે સર્વશક્તિમાન છો, દાતા છો, જ્ઞાતા છો. જેટલી જેટલી ટોપલી સમાજ આપણને ઓઢાડે પ્રમાણે માની લઈએ અને આપણે એને અહંકારના પૂરા ટોચની શિખર ઉપર બેસી અને વાહ, અમે તો કંઈક છીએ. કોઈએ કહી દીધું કે તમે ચારિત્ર વગરના છો એટલે દુખી દુખી થઈને રોવાનું ચાલુ કરી દીધું. કોઈ કહે છે કે નાદાન છો, તમે ગાંડા છો, ગરીબ છો, મવાલી છો, વ્યવહાર વગરના છો, તો આપણે સમાજે આપેલા અભિપ્રાયોને પોતાના સાચા છે માની બેઠા અને દુખી છીએ. આખું જગત, સંસાર, સમાજ એક દર્પણ છે આ. અને એ શું દર્શાવે છે? એ બતાવે છે, નિર્દેશક છે કે અહીં કદી આપણી ખબર હોઈ શકે નહીં પોતાની. એ તો દર્પણ પોતાની ખબર છે, સમાજ છે એ તો. આપણા સ્વરૂપની કદી એમાં ખબર નથી જગતમાં. આપણે અવસ્થા ત્રય સાક્ષી છીએ. લોકોને જે માનવું હોય માને, ડાયા માને, જ્ઞાની માને, અજ્ઞાની માને. દ્રશ્ય અને તમામ જેટલા જાણવામાં આવતા વસ્તુના આપણે દ્રષ્ટા છીએ તો નોખા છીએ એનાથી. ચૈતન્યમય, નિર્વિકારી, અપરિવર્તનશીલ ને અવિનાશી છીએ, અવિક્રિય સનાતન છીએ. એવું સાક્ષી ભાવમાં જીવવાથી જગત અને સમાજના અભિપ્રાયોમાં કોઈ દિવસ ફસાવામાં આવતું નથી આપણું. આપણી આજુબાજુના પરિવર્તનો અનેક પ્રકારના આવે તો એનાથી પ્રભાવિત થવાનું આવતું નથી. આકાશને માટલામાં તો છે, તો માટલામાં ભલે રેંગણા ભર્યા હોય કે બદામ કાજુ ભર્યા હોય, આકાશને શું? એટલે ચિત્તરૂપ છું, ચિત્ત સ્વરૂપ છું, જ્ઞાન સ્વરૂપ છું, સાક્ષી છું, ચૈતન્ય છું. તો ચિત્તરૂપ ચૈતન્ય જે છે એ સાક્ષી છે, તો સાક્ષીને શું પડી ભેગો લપટાય? કાયમ મુક્ત છે. સચ્ચિદાનંદ ભગવાનની જય, સનાતન ધર્મની જય.